એ તો નહીં કાઠું છે. કારેંગળું જળી ગયું, મફતનું શાક કરવા. તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રો. અને મિત્રો, અત્યારે વાગી જશે 7:30. કેમ છો બધા? મજામાં છો એવી આશા રાખું છું. બાકી તો મિત્રો, અત્યારે વાગી જશે 7:30. મસ્ત નાહી ધોઈને ફ્રેશ રેડી થઈ જશે મિત્રો. ફક્ત ને ફક્ત ચા નાસ્તો કરવાનો બાકી છે. તો મસ્ત ચા રેડી થાય છે, તો મિત્રો ચા નાસ્તો કરી લઈએ. આજે ડીગી બેન વહેલા ઉઠી ગયો તો તમારા ભાઈના ને મારા બુનના હંગાથી જતો રહેશે ખેતરમાં એકામાં. તો આપણો ચા નાસ્તો હાલવા જઈએ એટલે એમને લેતા આવવો પડશે. બાકી તો જો ચકોડી ભઈલો બી હજી સુધી ઊંઘી રહ્યો મજા. તડકો આવા તમારા તો ડીગી હારી વહેલી વહેલી ઉઠી જાય. તો મિત્રો, મસ્ત ચા નાસ્તો રેડી થાય છે, ચા નાસ્તો કરી લઈએ. બાકી તો આજે જવાનું છે નવી ચેનલના શૂટિંગમાં. રાજુ કાકાને તૈયારીમાં છે, આવતા છે. ફોન આવી ગયો છે રાજુ કાકાનો. તો મિત્રો, રાજુ કાકાને આવું ચા નાસ્તો કરી અને પછી નીકળીએ સીધા શૂટિંગમાં. અને ખેતરમાં જઈને આવીને પાછું ઘરે આવવું પડશે, કારણ કે ડીગીબેન જશે તો ડીગીબેનને લેવાય જવું પડશે. બાકી તો મિત્રો, મસ્ત વઘારેલો રોટલો આવી ગયો અને ગરમા ગરમ ચા આવી ગઈ છે. ચા નાસ્તો કરી ડીગીબેનને લેવા જઈએ. તો મિત્રો, મસ્ત ચા નાસ્તો લઈને ખેતરમાં આવીએ છીએ, મારા બુનનો, મારા ભાઈનો. અને ડીગી શું થઈ? ડીગી શું થઈ? આ હમો બોર દેખાય ને એ કણિયા ગોડાબાનો જિલ્લો રસ, એની બેનપણી તે તારો બોલાવા આવી હતી, તે લઈ જઈ છે. જિલ્લા હંગાત જઈએ ને, જિલ્લા હંગાત રમવા જતી રહી છે. તો મિત્રો, ચા લીધી તો મારા ભાઈ ચા નાસ્તો કરી લીધી. બાકી તો આપણે અમે ડીગુબેનને લઈ આવીએ અને પછી નીકળી જઈએ ઘરે, કારણ કે આપણે જવાનું છે જોગમાયા ટાઈગરના, આ સોરી, જોગમાયા ટાઈગર મ્યુઝિક ચેનલના શૂટિંગમાં. તો મિત્રો, ડીગુબેનને ઘેર લઈને આવી જાય છે. એ ડીગુ, એ ડીગુ, આમ તો જે અલ્યા એ નાઠી નાઠી. હું તો કટ્ટી કરી દઉં તાન. જો જો, કટ્ટી કરી દઉં, જો જો, કટ્ટી કરી દઉં. બોલો હલો, ગુડ મોર્નિંગ. જે ના બોલે એ છોકરાની હું કટ્ટી કરી દઉં. રૂમાલ લઈ જા પાછો, ખાલી ઠેલો એકલો લે. બોલો હલો, ગુડ મોર્નિંગ. હું વિડીયો બનાવી દઉં કે તો ખરા, પણ રૂમાલ આલ દે ભાઈ મારો. તો મિત્રો, અત્યારે ડીગુ મૂડમાં નહીં. બાકી તો રાજુ કાકોને રાખો મને આવીએ અને આપણે ચા નાસ્તો આલીને આવીએ.
મિત્રો, ડુંગળીનો ભાવ ખરો ને બજારમાં બજાર કરતા ઘેર સસ્તી આપવામાં આવે છે, 350 રૂપિયે. તો જેને ડુંગળી જરૂર હોય
તો મારો કોન્ટેક્ટ કરજો.
બાજીના રોટલામાં ખાવાની હોય, મોજ કરવાની હોય ડુંગળીની, તો લઈ જજો. વિરમભાઈના ઘર આગળ પડી છે. એક મણના કટ્ટો બનાવ્યો છે ને 20 કિલોનો કટ્ટો બનાવ્યો છે ને 20 કિલો.
500 રૂપિયા મણના, જેને લેવી હોય એને.
નહીં ગપ્પા મારે છે બજારમાં.
ભાઈ, હું એટલામાં જ વેપાર કરું, તમે મારો વેપાર બગાડશો નહીં. તો મિત્રો, હવે નવી ચેનલના શૂટિંગમાં નીકળીએ.
એ 500.
તો મિત્રો, શૂટિંગની શરૂઆત કરી નાખી છે નવી
એ બીજી બધી વાત
હાલ મોમાં ચાલુ કરે પછી હું તને હાલ દઉં
ચેનલના. બાકી તો
હા, તે કરો,
જે હોય બધો લઈ
પછી વેણો કે પહેલાં ચાલુ કરો.
ચાલુ કરો.
તો મિત્રો, કટ ચાલુ થઈ છે.
મોમા.
હા, તો કરો.
આમાં તો કે પાછળ આવી ગયો.
મોમાન નહીં બોલવાનું હાલ, રાજુ કાકા જ ચાલુ કરતું. એ તો નહીં કાઠું છે, કારેંગળું જળી ગયું, મફતનું શાક કરો.
કેવા તા તેવા ગણો છે મોમા કેવા
અરે હાલ નહીં
એ બોલતા ના હો.
તો મિત્રો, મને લોકેશનની ખબર પડી જઈ છે. હું નીકળ્યો, રાજુ કાકાનું મોઢું જોવા લાયક છે. કારેંગળો માણસ હાર્યો ખાવાનું કહેતો હતો અને માલ ખાઈ ગયા બીજા. કરો ચાલુ, હેડો.
હું તો થોડો તને કાઢા કોઈ વન લઈ જવા દે ઘેર.
હા, શું યાર?
હું નથી આવ્યો, હું આમ કીધું જો
હા, શું?
તમે હસીન જો એમ કીધું એટલે.
બોલે વિડીયો આમ જોજે આવ્યો તો નહીં.
અલ્યા ભાઈ, હેડો ને.
રેડી.
શેમ્પુ ઉતાવળ કરીને હેડે તો પણ ખરા ટાઈમ ખરો જેવો ઘરની બહાર પગ મેક્યો ને પાડો છૂટી ગયો પાછો.
હા હા, એટલે પાડો ડોશી નતો બોધી હો ઘેર.
ડોશીને શું ગોઠા સા પાડો, હું હોય તો પાડાને બંધુ.
ના, તમે પાડા જેવા એટલે પાડો તમને જ ગોઠ.
એ એ શંભુ, શંભુ, એટલે કોઈ અવસર કોઈ હજી કોઈ આદરી નહીં દીધો, હજી તો ખાલી મહેમાન આવજો.
શનાભાઈ મારી વાત,
તું તને મને મોઢા મારીશ એટલે
હા રેડો શનાભાઈ.
શનાભાઈ મારી વાત સાંભળો. પછી મહેમાનો તો કોઈ 2 વાગે રોટલા ના ખવડાવવાના હોય.
તેમ આખો દારો પડ્યો છે, હજી કોઈ આવી તો નહીં જાય કે.
વાતો લઈ જાય આપણી વાતો. તૈયારી છે.
શંભુભાઈ તમે ટાઢા પડો, હજી તો 9:30 થઈ.
તો મિત્રો, શૂટિંગ પૂરું કરી અને હવે ઘરે આવ્યા છીએ. બાકી તો ડીગું નહીં ધોઈને મસ્ત તૈયાર થઈ ગયું છે. ડીગું કરવાનું, છાશ પીવાની એક ડાળ ભાત ખાવાના? ખાવાના તો ચમચીથી કહું, ઊંધું ના આવે, બળી ના. તો મિત્રો, જમવામાં આજે આપણે બનાવ્યું છે ગાનની શેકવાનું ડુંગળીનું મિક્સ શાક છે. ચક્કુ યુવાની કન દાળ ભાત બનાવ્યા હતા, તો ડીગી માટે મોકલાયા છે. બાકી તો અમૂલની છાશ લઈ લીધી છે અને મિત્રો, ઘઉંની રોટલીઓ, મીઠું છે. મસ્ત ફટોફટ જમી લઈએ અને જમીન પછી જઈએ જોગમાયા ટાઈગરના શૂટિંગમાં. ઊંધું ઊંધો ભાઈ, આ હમણાં પંખાનો વાયરો આવશે ને કે ઠંડુ થઈ જાય. તો મિત્રો, મસ્ત જમી લઈએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 2 અને હવે આવી જઈએ છીએ શૂટિંગમાં. આજે ખેમાનું ઘર આવી રહ્યું બતાવીએ છીએ મિત્રો, આ બતાવીએ છીએ આપણે. તો આટલાથી શૂટિંગ ચાલુ થશે મિત્રોના. હોમમેડ જીવનલાલનું ઘર સારી. તો જીવનલાલનું ઘર અને મારું ઘર એક ખંગાથી કોઈ દાડો બતાવતા નહીં. આ ભાગ અલગથી બતાવીએ છે, આ ભાગ અલગથી બતાવીએ છીએ, એટલા માટે. તો મિત્રો, શૂટિંગ ચાલુ કરી દીધું છે. મોમાં એવાનો કટ આવું ચાલુ થયો છે. જગ્યા બહુ મસ્ત છે મિત્રો, આજે સોયલો બોયલો સારો. તો ચાલુ થાય શૂટિંગ એટલે એકાદ બે કટ તમને બતાવવાની કોશિશ કરીએ. બાકી તો મસ્ત ઠંડુ લાગે છે, સોયલા છે એટલે.
ઈવન તો છોડું મોટું મંદિર બનાવવું પડશે.
ખેમલો મહેમાન કહેતો તો કોઈ મહેમાન દેખાતા નહીં. લ્યો, નહીં તો નહીં જાવ વાત જોઈને વાત જોઈને.
હે બાબુજી, ખોલો ઘર ખોલજો.
કોણ આવ્યું? કોણ આવ્યું? સરપંચ તો બાબુજી છે.
સરપંચ જ છું તો કોણ હતા ને?
રમણ કાકો છે જ્યાં તમને કોને બોલાયા હોય?
રમણ કાકા જોવા આયા છો?
હું ખેમાએ મને મોકલ્યો કે આપણા ગામમાં ખરા ને ડેલીગેટ આયા છે. મુકો મને ખબર પડી ગઈ, ડેલીગેટ બોલાયા એટલે સરપંચ બોલાયા જ હોય. આવો હેડો બહાર બહાર નીકળો.
ડેલિકેટના પહેલા સરપંચ તો આયા છું વાયકણ.
ચમ
હવે મારા હું વાત કરવી, તમને બનાવી ગયો છે ને મને બનાવી ગયો છે મૂર્તન્યા વાળો.
ખેમલો મને બનાવી જો
તમને જ બનાવી ગયો છે કે મોય પૂરી નમન જતો રહ્યો તો.
તમને મોય હું કા પૂર્યા
અરે
એના તો કટકા કરવાના છે, કટકા.
બે બાદથી બાયણો રાખીને બાબુજી જતો રહ્યો સારે.
ખબર છે ને, ચોર પકડાઈ ગયો છે દોરાનો.
શાને?
લ્યો, એ વાત કરવા રહ્યો છે.
હજી ખબર નહીં કયો.
સરપંચ, મને એટલી ખબર છે કે પોલીસ કેસ થયો તો આમાં ચોર પકડાઈ ગયો એવી ખબર મને નહીં.
આપણા ગામનો નહીં મુસાર પેપર જીવણીઓ ચોરી કરી ગયો તો નામ અમારું આવ્યું તું.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે 3:30. મસ્ત શૂટિંગ પૂરું કરી અને હવે ઘરે આવી જશે મિત્રો. બાકી તો આપણા ઘરમાં ચા નાસ્તો રેડી થઈ ગયો છે. ગરમી છે એવી પડે છે એ કમેન્ટ કરી દેજો, કારણ ખતરનાક ગરમી પડે છે મિત્રો. તડકા તો રવાતું જ નહીં બિલકુલ. અત્યારે હાલ જોઈ લો, પંખો જો ચાલે, પંખાનો વાયરો ગરમ ગરમ લાયા આવે. છક લેબડાનો સારો સોયલો હોય ને, અમે વિડીયો બનાવ્યા હતા શૂટિંગ કરવા, એકન મસ્ત સોયલો હતો, પણ અહીંયા આખો દાડો બેસી ના રહે, આપણો ટાઈમ ઘેર આવવું પડે. બાકી મિત્રો, ચા નાસ્તો મસ્ત રેડી થઈ ગયો છે. ગરમા ગરમ ચા લઈ લીધી, નાસ્તો લઈ લીધો છે. મસ્ત ચા નાસ્તો કરી લઈએ અને એક કલાક જેવું આરામ કરી લઈએ. મિત્રો, અત્યારે મસ્ત ઊંઘ પાકી ગઈ છે અને અત્યારે વાગી જશે 5:30. બાકી તો ડુંગળીઓનો એક બે ઘરાક આવ્યો હતો મિત્રો. તો મણના એક મણના 500 રૂપિયા, એટલે કે 20 કિલોના 500 રૂપિયાના ભાવે વેપાર થાય છે મિત્રો. મંદો પડી ગયો છે, કારણ કે હાલ ગરમીના હિસાબે કોઈ નહીં આવતું. બાકી તો ચક્કુ, ભૈલો, પિન્ટુભાઈને ચક્કુને બધા એના મોમાં ઘેર જતો રહ્યો, મુન્ને એના મોમાં ઘેર જતો રહ્યો. તો ડીગી બિચારી એકલી પડી જઈ છે. તો ડીગી બેન જો એવું ખોઈ ભાઈ ચોકલેટ અને ચકુલીને બિલ્લો બેસો જો મોમાના ઘે. હા, અંજી આલો તો તમને બકાવતો હતો કે દવાખાને જાય એમ કહીને તમે હંગાત જો ને એટલે. લાવ તોડી આલો, લાવ લાવ મસ્ત તોડી આલો. તોડ્યું હા તો બરોબર. તો મિત્રો ડીગી માટે જેલી લાવ્યો તો ગલ્લાથી, તો એના આલી. પછી એક મિત્રની કમેન્ટ હતી કે ભાઈ વિરમભાઈ તમારે કેટલા વીઘામાં ડુંગળીઓ હતી અને કેટલી ડુંગળીઓ થઈ છે. તો મિત્રો આપણે એક વીઘો ડુંગળીઓ હતી, વીઘામાં બે પાડીઓ ઓછી હતી, એટલે પૂરો વીઘો નહોતો, છતાં પણ 300 મણ આજુબાજુ ડુંગળી થઈ છે, 300 મણ 400 મણની વચ્ચે. મિત્રો તમને કહી દીધું. બાકી તો ભાવ અત્યારે હાલ મણનો અઠવાડિયામાં મારી મણના 400 રૂપિયા, 100-150 મણ ડુંગળી 400 રૂપિયામાં ભાવ વેચી. એના પછીની ડુંગળી અત્યારે હવે 500 રૂપિયાથી વેચી, પણ મતલબ કે વીઘો હોય તો 300 મણ આજુબાજુ ડુંગળી થાય. તો મિત્રો બન્યા રહેજો, જઈએ ખેતર બાજુ ઓટો મારવા. તો મિત્રો મસ્ત દૂધ ભરાઈને ઘરે આવી જાય છીએ. હાલ જ દૂધ ભરાવા ગયા હતા ડીગીને બે જણા, તો દૂધ ભરાઈને ઘેર આવી જાય છીએ. બાકી તો મિત્રો સુરત દાદા મસ્ત આથમી જશે, ફોજ પડી જશે, ગામમાં માતાજીની આરતી ચાલુ છે. તો મિત્રો જઈએ છીએ આપણે એવું ઝાડ જોવા માટે. મારા ભાઈ પેલા હું ગયા માતા એકદમ ફ્રી માઇન્ડ. અત્યારે ઉનાળાનું મિત્રો કોઈ જાજુ કોમ ના હોય એટલા માટે હું જઉં છું જારી આપણી ઝાડ જોવા માટે. મિત્રો ઝાડ બાર જોતા આવીએ સેવી થઈ છે, વઢાવા આવી જઈ હોય તો હું મજૂરે બધો ઘણો બધો આવી ગયો છે, મજૂરોને વાટવા આલી દઈએ અને લણવા આલી દઈએ તો ગોમ મારી નવરા થઈ ગઈ. તો મિત્રો અત્યારે વાગ્યા છે 8 અને મસ્ત જમવાનું રેડી થઈ ગયું છે ઘરે. હાલ મુનેશભાઈને વિડીયો કોલ કર્યો હતો, ખુશ ખુશ થઈ ગયો. બાકી તો મિત્રો ડીગીને બધા ખાવા બેસી ગયો છે મારા બુનને બધા. તો જમવામાં શું બનાવ્યું છે બતાવું તમને. મિત્રો આજે આપણે લાવ્યા હતા ઘર માટે શ્રીખંડ, મઠ્ઠો શ્રીખંડ, પછી અથાણું છે કેરીઓનું. બાકી તો મારા માટે બટાકાનું શાક બનાવ્યું છે અને ઘર માટે છે કારેંગળું અને ચોળણ શાકવાનું શાક. બાકી તો દૂધ લઈ લીધું છે મિત્રો અને મસ્ત ગરમા ગરમ રોટલી. ભાઈ ખાધું? હું લેવું હે મેઠું? તેમાં એટલું બધું વિચારવાનું ઊંડું ઊંડું. તો મિત્રો જમી લઈએ ને જમીન પછી મળીએ.
બકુ કરજે, એક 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 બકુ કરજે, એક બકુ. આટલા આટલા ડાયો છોકરો. તો મિત્રો, મસ્ત જમવાનું પૂરું થઈ ગયું છે. જમવાનું પૂરું કરીને આવી જઈએ છીએ બોર ઉપર આપણું એડિટિંગનું કામકાજ કરવા માટે. અત્યારે બિલકુલ મસ્ત ઠંડુ થઈ ગયું છે, ઠંડો ઠંડો પવન આવે છે. બાકી તો લાઇટનો કાપ થયો છે મિત્રો, તો દસેક મિનિટમાં લાઇટ પાછી આવી જશે. તો મિત્રો, આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. તમને જો મારી ચેનલના વિડીયો પસંદ આવતા હોય તો વિડીયો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આવતીકાલે ફરી મળીશું એક નવા વિલોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.